નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છપ્પનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ વધઘટ સાથે પાંચ હજાર પ્લસ ચાલી રહ્યા છે. આગામી દિવસ દરમિયાન આવી જ રીતે ભાવ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા, રાયડો આઠસોથી એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો પાંસઠ રૂપિયા, એરંડા અગિયારસો તેતાલીસથી બારસો ને એક રૂપિયો, મેથી અગિયારસો એકાવનથી બારસો પચાસ રૂપિયા, રાજગરો અગિયારસો એંશીથી બારસો પંચાવન રૂપિયા અને બાજરી ચારસો છપ્પનથી ચારસો ને સત્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.